અંકલેશ્વર વાલિયા રોડ ઉપર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વરસતા વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેની સ્થાપના 100 વર્ષ નિમિત્તે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરી રહ્યું છે. આ સાથે વિજયાદશમીની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરમાં પથ સંચલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલા એપલ પ્લાઝાથી પથ સંચલનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વરસતા વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સંઘના સ્વયંસેવકો જોડાયા હતા. સંઘની ઓળખ સમાન ગણવેશ પહેરી શિસ્તબદ્ધ રીતે કાર્યકરોએ મુખ્ય માર્ગ પર થઈ ભડકોદરા ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંઘચાલક જવાહર વરેલાની, ભરૂચ વિભાગ સહકાર્યવાહક અલ્પેશ પટેલ, અંકલેશ્વર જિલ્લા કાર્યવાહક પરેશ પટેલ, અંકલેશ્વર તાલુકા કાર્યવાહક નમન રાઠોડ તેમજ ધર્મ જાગરણના સંયોજક રામદેવ પટેલ સહિતના આગેવાનો જોડાયા હતા.
નમસ્કાર. આજથી 100 વર્ષ પહેલાં 1925માં વિજયાદશમીના દિવસે નાગપુર મુકામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થઈ હતી. શતાબ્દી વર્ષ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે નક્કી કર્યું છે કે આપણે સમાજમાં વ્યાપક પરિવર્તન લાવવા માટે કાર્ય આ વર્ષે કરવું. એના માટે 5 બિંદુઓ પર કાર્ય કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પ્રથમ બિંદુ છે પર્યાવરણ. પર્યાવરણ આપણને બધાને ખબર છે કે પર્યાવરણના હનનના કારણે ઘણી બધી વૈશ્વિક સમસ્યાઓ ઊભી થતી જઈ રહી છે. Global warming, green house gas જેવી અનેક એના પરિણામો આખા વિશ્વને ભોગવવામાં પડી રહ્યા છે. ઋતુચક્રમાં ફેરફાર પરિણામે સંઘે નક્કી કર્યું છે કે દરેક વ્યક્તિ, દરેક કાર્યકર્તા, દરેક સ્વયંસેવક, દરેક સમાજનો ઘટક એક વૃક્ષ વાવે પર્યાવરણના જતન માટે, અને વાવે નહીં, એનું જતન કરે, એને ઉછેરે, એને મોટું કરે. પાણીનો પોતાની આવશ્યકતા અનુસાર જ ઉપયોગ કરે અને પાણીનું સંચય થઈ શકે, વરસાદી પાણીને રોકી શકાય, એનાથી ભૂમિની અંદર ઉતારી શકાય, એના માટે તમામ સજ્જન શક્તિએ પ્રયાસ કરવો. ત્રીજું છે કે મુખ્ય સમસ્યા જે છે એ પ્લાસ્ટિકના કારણે છે. કેન્સરના રોગો વધવા, કાર્સોજેનિક વસ્તુઓનો ઉપયોગ વધી ગયો છે, એટલે પ્લાસ્ટિક મુક્ત સમાજ, પ્લાસ્ટિક ન વાપરે એના માટે પણ સતત પ્રયાસ કરવો. મારું ઘર ગ્રીન હાઉસ, એ રીતના પ્રયાસો સંઘ આખું વર્ષ કરશે. બીજું છે સામાજિક સમરસતા.
1200-1300 વર્ષના ગુલામીના પરિણામે સમાજની અંદર ઘણી કુરીતિઓ ઉચ્ચ નીચની લઈને આવી ગઈ. વિદેશી કાવતરાના ભાગરૂપે આપણે ત્યાં આવી કોઈ પરિસ્થિતિ હતી નહીં, પરંતુ સમાજમાં વિખવાદ પેદા થાય અને સમાજ એકરૂપ ના રહે એના માટે ઘણા બધા પ્રયાસો થતા રહ્યા. એને કાઉન્ટર કરવા માટે સામાજિક સમરસતા, સામાજિક સદભાવ આખા સમાજમાં બધા જ જ્ઞાતિઓ વચ્ચે, શહેરવાસી, નગરવાસી કે ગ્રામ્ય ક્ષેત્ર કે વનવાસી બધાની વચ્ચે ઊભું થાય એના માટે સંઘ કાર્યરત છે અને સંઘ સતત કાર્ય કરતું રહેશે. ત્રીજું છે સ્વદેશી, vocal for local, vocal for local for global, કે આપણે જે પણ ઉત્પાદનો સ્થાનિક સ્તરે ઉત્પન્ન થતા હોય એનો ઉપયોગ કરીએ, જેથી સ્થાનિક રોજગારી ઉત્પન્ન થાય અને એના જે ટ્રાન્સપોર્ટેશન માટેનો જે ખર્ચો ઘટે, એનાથી થતું પ્રદૂષણ પર કંટ્રોલ આવી શકે. એ પ્રયાસના ભાગરૂપે ત્રીજું છે સ્વદેશી. ચોથું, કુટુંબ પ્રબોધન. વિકાસની આંધળી દોટની અંદર કુટુંબોને નાના કરી દીધા છે આપણા સમાજે. એ સમસ્યા ઘણી મોટી થઈ ગઈ છે. ઘરમાં 3 માણસ કે 4 માણસ હોય તો 4 ટીવી હોય, 8 મોબાઈલ હોય અને ભોજન પણ સાથે કરતા ના હોય, એકબીજાને જાણે ગેસ્ટ હાઉસમાં આપણે રહેતા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એવામાં કુટુંબ પ્રબોધન એટલે કુટુંબ વચ્ચે આત્મીયતા વધે, એક સાથે બેસીને કુટુંબના બધા લોકો ભોજન કરે, એક સાથે દેવદર્શને જાય, કોઈ પણ કાર્યક્રમમાં એક સાથે જાય અને ભોજન કરતી વખતે ટીવી અને મોબાઈલને દૂર રાખે, એ પ્રયાસો સમાજની અંદર પરિવર્તન લાવવા માટે સંઘ કરી રહ્યું છે. પાંચમું છે આપણે નાગરિક શિષ્ટાચાર. જે પણ કાયદા છે, ટુ વ્હીલર માટે હેલ્મેટ પહેરવી, ફોર વ્હીલર માટે સીટ બેલ્ટ બાંધવો કે ડાબી બાજુ ચાલવું કે કચરો કચરા પેટીમાં નાખવો, જે સમસ્યાઓ ઘણી બધી દેખાય છે એ સમસ્યા આપણા થકી જ ઊભી થયેલી છે. જો આપણે એના માટે કંઈક પણ થોડીક ચિંતા કરીશું અને એના માટે કાર્યરત થઈશું તો એ પણ સમસ્યા હલ થઈ શકે. આ રીતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આ 5 બિંદુઓ પર ચિંતન કરી, કાર્ય કરી આ વર્ષને ઉજવવાનું નક્કી કર્યું છે. એ નિમિત્તે આજે પ્રથમ અંકલેશ્વર જિલ્લાનો અંકલેશ્વર તાલુકાનો કાર્યક્રમ પથ સંચલન અને પછી બૌદ્ધિક અને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ થશે. અને આ વર્ષ દરમિયાન સમાજને, આખા સમાજને વિસ્તૃત રીતે જોડવાનો પ્રયાસ થશે, જેથી સમાજમાં આ 5 બિંદુઓ થકી પરિવર્તન લાવી શકાય અને સમાજ જે આખો છે હિન્દુ સમાજ, જે 1925માં આપણે ધ્યેય લઈને ચાલ્યા હતા, ભારતને વિશ્વગુરુ બનાવવું, ભારત માતાને વિશ્વગુરુના સ્થાન પર સુશોભિત રીતે આપણે જોઈ શકીએ એના માટે પ્રયત્નશીલ સંઘ સતત છે.
અને એના માટે આપ સૌને પણ આગ્રહભરી વિનંતી છે કે આ પ્રકારની જે કાર્ય છે એનો આપણે પ્રચાર પ્રસાર કરીએ અને એના માટે આપણે પણ કંઈક યોગદાન કરી શકીએ. કારણ કે એક વૃક્ષ આપણે પણ વાવીશું કે એક પ્લાસ્ટિકની કોથળી આપણે નહીં વાપરીએ તો એનાથી પણ પ્રકૃતિની અંદર પોઝિટિવ ઇમ્પેક્ટ જે આવશે, ફેરફાર થશે, એનો લાભ આખી વિશ્વને મળશે, બ્રહ્માંડને મળશે. અને એ જ વસુધૈવકમ કુટુંબકમની ભાવના સાથે, સર્વે ભવંતુ ની ભાવના સાથે ની જે સંઘ કાર્ય કરી રહ્યું છે, સનાતન હિન્દુ ધર્મના સંગઠિત રૂપે આખા વિશ્વને ઉદાહરણ રૂપ આપણે આપણી જે સંસ્કૃતિને રજૂ કરી શકીએ. કોઈને પણ આપણે લડીને જીતવા નથી, આપણે એનો હૃદય જીતીને એની સાથે વ્યવહાર કરવો છે. એની કોઈ પણ પ્રકારની પૂજા પદ્ધતિ જુદી હોય તો આપણે એને આપણામાં ભેળવવો નથી, એની પૂજા પદ્ધતિને સન્માન સાથે આપણે સાથે જોડવાનો પ્રયાસ કરવો છે. અસ્તુ, ભારત માતા કી જય.
AB48 news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.